Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ ફરાળી ઢોકળા બનાવવા માટેની રીત. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તથા એકદમ ઝડપથી બને તેવા આ ફરાળી ઢોકળા કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરાળી ઢોકળા બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ સામો લીધેલો છે. એક વાસણની અંદર તમારે જેટલા ઢોકળા બનાવવા હોય તે પ્રમાણે સામો લઈ તેને પાણીથી સારી રીતે ધોઈ લો. આ રીતે તેમાં પાણી ઉમેરી તેને ધોઈ લેવાનો છે. આ પાણી કાઢી લેવાનું છે. આ રીતે 3થી 4 વખત પાણી બદલાવી સામાને ધોઈ લેવાનો છે. તમે જોઈ શકો છો કે પાણી નીકળી ગયું છે. તો આ રીતે 3થી 4 વખત ધોવાઈ જાય ત્યારબાદ તેને પાણીમાં ડૂબે તે રીતે રાખવાનો છે. 15થી 20 મિનિટ સુધી આ રીતે ઢાંકીને રાખવાનું છે. ત્યારબાદ તેમાંથી વધારાનું પાણી કાઢી લેવાનું છે. આ રીતે પલાળ્યા બાદ તેમાં રહેલું વધારાનું પાણી દૂર કરી દો. હવે આ સામાનને મિક્સર બોલની અંદર ઉમેરી દો. ત્યારબાદ તેમાં આદુ મરચાંના કટકા તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મેં અહીં 2 ચમચી જેટલું દહીં ઉમેરેલું છે. તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. અને એક ઘૂંટડા જેટલું પાણી ઉમેરી તેને ક્રશ કરી દો. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણને એક વાસણની અંદર કાઢી લો. હવે આ મિશ્રણની અંદર ફરાળી લોટ ઉમેરવાનો છે. તો તેના માટે મેં અહીં રાજગરાનો લોટ લીધેલો છે. રાજગરાનો લોટ ઉમેરી તેને હલાવી લો. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે લોટ છે તે મિશ્રણ સાથે મિક્સ થઈ જાય છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રહે ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. હવે તેમાં એક ચપટી જેટલો ઈનો ઉમેરેલો છે અને તેના ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દો. ત્યારબાદ તમારે જે પ્લેટની અંદર તેને કરવા હોય તેને તેલથી ગ્રીસ કરી તૈયાર થયેલું મિશ્રણ તેમાં રેડી દો અને પ્લેટને આ રીતે હલાવી દો, જેથી કરીને તેમાં એર ન રહે. હવે એક વાસણની અંદર મેં પાણી ગરમ કરવા મૂકેલું છે. તેમાં સ્ટેન્ડ મૂકી તેના પર તૈયાર થયેલી પ્લેટ મૂકી ઢાંકીને તેને 20થી 25 મિનિટ સુધી કૂક કરવાના છે.
20થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો ગેસની આંચ બંધ કરી દો. હવે આ તૈયાર થયેલી પ્લેટમાં તમારે જે સાઇઝના ઢોકળા બનાવવા હોય તેમાં આ રીતે કટ કરી લો. હવે તેના વઘાર માટે એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું તથા મીઠા લીમડાના પાન ઉમેરેલા છે. તમારે મરચાંની કટકી ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આ તૈયાર થયેલા વઘારને તૈયાર થયેલા ઢોકળા ઉપર રેડી દો. તો તૈયાર છે ફટાફટ બને તેવા અને એકદમ ટેસ્ટી ફરાળી ઢોકળા. એક વખત તમે પણ આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વીડિયો સાથે. એન્જોય.